નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ minat kishorમાં. આજના વિડીયોમાં વાત કરીશું ખેડૂતો માટે એક સરસ મજાની સાધન સહાય યોજના આવી ગઈ છે. રૂપિયા પચાસ હજાર સુધીની સહાય સાધનો ખરીદવા માટે વિશેષ સહાય મળે છે. યોજનાની વિગતવાર માહિતી મેળવીશું. ખાસ આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડિયો શરૂ કરીએ. આજના વિડીયોમાં વાત કરીશું ખેડૂતો માટે સરસ મજાની યોજના આવી છે. લણણીના સાધનો ખરીદવા સરકાર તરફથી સહાય આપવામાં આવે છે. હાલ આ યોજનાના ફોર્મ આઈ ખેડૂત પોર્ટલ પર બાગાયતી યોજનાની અંદર આ યોજનાના ફોર્મ ભરવાના શરૂ છે. મળવાપાત્ર આર્થિક સહાયની વાત કરીએ તો ફક્ત ઓઇલ પામનું વાવેતર કરતા ખેડૂતોને આ યોજનાનો લાભ મળશે. એક હાથથી ચાલતા ઓઇલ પામ કટર ખરીદવા રૂપિયા પચીસોની મર્યાદામાં સહાય મળવાપાત્ર થશે. બે પ્રોટેક્ટિવ વાયર મેશ ખરીદવા રૂપિયા વીસ હજારની મર્યાદામાં સહાય મળવાપાત્ર થશે. ત્રણ મોટરાઇઝ્ડ ચીઝલ ખરીદવા રૂપિયા પંદર હજારની મર્યાદામાં સહાય મળવાપાત્ર થશે. ચાર એલ્યુમિનિયમ પોર્ટેબલ લેડર પોલ્સ ખરીદવા રૂપિયા પાંચ હજારની મર્યાદામાં સહાય મળવાપાત્ર થશે. પાંચ ચાફ કટર ખરીદવા રૂપિયા પચાસ હજારની મર્યાદામાં સહાય મળવાપાત્ર થશે. ભારત સરકારની ગાઈડલાઇન મુજબ અમલીકરણ કરવાનું રહેશે. ખાતા દીઠ એક વખત સહાય મળવાપાત્ર થશે. યોજનામાં અરજી કયા કરવી? યોજનામાં અરજી ઓનલાઈન કરવાની રહેશે. યોજનામાં અરજી આઈ ખેડૂત પોર્ટલ પર કરવાની રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ ત્રીસ નવ બે હજાર ચોવીસ છે. અરજી વહેલા તે પહેલાના ધોરણે કરવાની રહેશે.